અરે વાહ, વાસ્તુ દાદાના ચાહકો, કેમ છો બધા? મજામાં ને? તમે બધા જાણો જ છો કે આપણી આ વાસ્તુ દાદાની યુટ્યુબ ચેનલ છે ખાસ તમારા માટે. અહીંયા આપણે જીવનને કેવી રીતે વધુ સારું બનાવવું, ખુશ કેવી રીતે રહેવું અને સફળતા કેવી રીતે મેળવવી એ વિશે વાતો કરીએ છીએ. વટ સાવિત્રી વ્રત, પતિના લાંબા આયુષ્ય અને સુખી સંસાર માટેનું પવિત્ર વ્રત. હવે આજનો આપણો વિષય શું છે ખબર છે? વટ સાવિત્રી વ્રત. આ વ્રતની પાછળ એક જૂની વાર્તા છે. વટ સાવિત્રીનું વ્રત એટલે બહેનો, પરણેલી બહેનો પોતાના ધણી, પતિના લાંબા આયુષ્ય માટે રાખે તેના વિશે વાતો કરવાના છીએ. આના ફાયદા અપાર છે. આ વટ સાવિત્રી વ્રત મહિલાઓ કરે છે, તેમના પતિનું આયુષ્ય લાંબુ ચાલે તે માટેનું આ વ્રત છે અને તે વડલાની પૂજા સાથે સંકળાયેલ છે. ચાલો આ વટ સાવિત્રી વ્રતને આપણે સરળ ભાષામાં, સાવ સીધીને સરળ રીતે સમજીએ. વટ સાવિત્રીનું વ્રત એટલે બહેનો, પરણેલી બહેનો પોતાના ધણી, પતિના લાંબા આયુષ્ય માટે, એમની તબિયત સારી રહે અને ઘર સંસાર સુખેથી ચાલે એના માટે રાખે. આ દિવસે વડલાની પૂજા કરવાની હોય. આ વ્રત ક્યાંથી આવ્યું ને શું કામ મહત્વનું? આ વ્રતની પાછળ એક જૂની વાર્તા છે, જે સાવિત્રીને સત્યવાનની છે. સાવિત્રી નામની એક બાઈ હતી, જે પોતાના ધણી સત્યવાનને બહુ જ ચાહતી હતી, પણ સત્યવાનનું આયુષ્ય ઓછું હતું. જ્યારે યમરાજા, મૃત્યુના દેવ, સત્યવાનના પ્રાણ લેવા આવ્યા ત્યારે સાવિત્રીએ પોતાની ભક્તિને તપસ્યાથી યમરાજાને રાજી કર્યા ને પોતાના ધણીના પ્રાણ પાછા મેળવ્યા. બસ આ જ કારણે આ વ્રત રાખવામાં આવે છે. એમ મનાય છે કે જે બાઈ આ વ્રત રાખે ને વડલાની પૂજા કરે એને સાવિત્રી જેવું જ સૌભાગ્ય મળે છે ને એના ધણીનું આયુષ્ય વધે છે. વડલાને તો આપણે ત્યાં ભગવાન બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ત્રણેયનું રૂપ મનાય છે, એટલે એની પૂજા કરવાથી સુખ શાંતિ આવે છે. પૂજા કેમ કરવી? સીધી વાત. વટ સાવિત્રીના દિવસે પૂજા આમ કરવી. નહાઈ ધોઈને તૈયાર થવું. સવારે વહેલા ઉઠીને નહાઈ લેવું. ચોખ્ખા કપડાં પહેરવાને તૈયાર થવું. પૂજાનો સામાન: પાણીનો લોટો, દૂધ, ફૂલ, ધૂપ દીવો, ફળ, કેરી, કેળા, જાંબુ, મીઠાઈ, ચોખા, કંકુ, ચુંદડી ને એક લાંબો સૂતરનો દોરો. આ બધું ભેગું કરી લેવું. વડલાની પૂજા. વડલા પાસે જઈને એના થડ પર પાણીને દૂધ ચઢાવવું. પછી કંકુ, ચોખા ને ફૂલ ચઢાવીને પૂજા કરવી. પ્રદક્ષિણા, ફેરા ફરવા. વડલાની આસપાસ સૂતરનો દોરો વીંટતા વીંટતા ફેરા ફરવા. સાત, અગિયાર, એકવીસ કે જેટલા તમે ફરી શકો એટલા ફેરા ફરવા. ફેરા ફરતી વખતે મનોમન ધણીના સારા માટે ભગવાનને પ્રાર્થના કરવી. વાર્તા સાંભળવી. પૂજા પતે એટલે વટ સાવિત્રીની વાર્તા સાંભળવી. એમ કહેવાય છે કે વાર્તા સાંભળવાથી વ્રતનું પુણ્ય મળે છે. વ્રતને ભોજન.
ઘણી બહેનો આખો દિવસ ભૂખ્યા રહે છે, નિરાહાર, ને ઘણી બહેનો ફળાહાર, ફળ ખાઈને વ્રત કરે છે. વ્રત બીજા દિવસે સવારે પૂરું થાય. આશીર્વાદ લેવા. પૂજા પતે એટલે ઘરના વડીલોના આશીર્વાદ લેવા. આ વ્રત જુદા જુદા ગામોમાં ને વિસ્તારોમાં થોડું અલગ રીતે ઉજવાતું હોય છે, પણ એનો મુખ્ય હેતુ તો ધણીના કલ્યાણને સુખી સંસારની કામના કરવાનો જ હોય છે. આ વ્રત પતિ પત્નીના સંબંધમાં પ્રેમને સમર્પણનું પ્રતીક છે. જો કોઈ બીજી વાત જાણવી હોય તો કહેજો. જો તમે આ ચેનલમાં નવા નવા હોવ ને તો જરા સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો હોં, એટલે જ્યારે કોઈ નવો વિડીયો આવે ને તો તરત જ તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. તો ફરી મળશું ત્યારે આવી જ બીજી વાતો કરશું. ત્યાં સુધી રામ રામ.